આને બધી પાર્ટી લઈ લેવી છે બધા જન્મદિનના બર્થડેમાં.
લેવી જોઈએ ને, મેકડીમાં ખાવા જવું પડે.
અને એનો બર્થડે આવે ને તો કોઈ પાર્ટી બાર્ટી હાલતું નહીં.
આપું જ છું. તો ગાઈસ, તમને ખબર તો પડી જ ગઈ હશે કે હું શું બનાવું છું બટેકા જોઈને, અને ચિપ્સ કરું છું એ રીતે તમને ખબર તો પડી જ ગઈ હશે.
એન બર્થડેમાં નહીં, બની શું રહ્યું છે હજી સુધી કોઈને ખબર નહીં, મને પણ નહીં ખબર હજી સુધી.
અને હવે આપણે બટેકા જે કટ કર્યા છે ને એ અંદર નાખી દઈશું. તો આપણે બ્લોગ બનાવતા ઠૂ ઠૂ કરાય ના કરાય, જો જો આવું કરો આખામાં. તો હેલો ગાઈસ, કેમ છો તમે બધા? I hope કે બધા મજામાં હશો અને welcome to
તો welcome to my YouTube channel.
अबे साले, तभी।
દોઢો, બહુ દોઢો થાય સારો. અને આજે અમે નવી રેસીપી લઈને આવી ગયા છીએ, તો જોતા રહેજો.
ક્યાં જોતા રહેજો,
બનાવીએ
પણ શું બનાવવાનું?
એ તો તમને આગળ આગળ તો બતાવીશ જ ને, નહીં?
ઓકે, જોતા રહો છેક સુધી, બન્યા રહો વિડીયોમાં. અને વિડીયો પર લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ. એમાં આજે આપણા ખાસ મિત્રનો જન્મદિવસ છે, એ અમારી સાથે ઉપસ્થિત છે. આમ તો એ કોઈ દાડ અમારી જોડે જોવા નહીં મળતો હમણાંથી વચમાં, પણ આજે બહુ ટાઈમ પછી આવ્યો છે અને એ બી આજે એનો બર્થડે છે, તો તમે જોઈ શકો છો.
હસ્તી છે મોટી. હેપી બર્થડે, હેપી બર્થડે મારા ભાઈ. આજે આ પાર્ટી આપવાનો છે તો કંઈક પાર્ટી આજ તો લેવી જ પડશે, નહીં ચાલે એટલે બરોબર લેશું પાર્ટી.
હેડો હેડો
એ તો ક્યાં ના પાડે જ છે બિચારો.
હેડો
એ તો ના જ નહીં પાડતો, પણ જોઈએ કેવો આપે છે એ તો
તો
હેડો પાર્ટી બધી.
આને બધી પાર્ટી લઈ લેવી છે બધા જન્મદિનના બર્થડેમાં.
લેવી જોઈએ ને, મેકડીમાં ખાવા જવું પડે.
અને એનો બર્થડે આવે ને તો કોઈ પાર્ટી બાર્ટી હાલતું નહીં.
આપું જ છું.
એન બર્થડેમાં મેં આવ્યા હતા ને તો કે સમોસો ખવડાવી દે કે.
ના ના ના, ના, એવું તો બહાર લઈ ગઈ હતી ખાવા.
હાય હાય, ક્યાં બહાર લઈ ગઈ હતી?
હા, બહાર લઈ ગઈ હતી, લઈ ગઈ હતી,
નથી લઈ ગઈ, ખોટાડી.
લઈ ગઈ હતી.
ક્યાં લઈ ગઈ? હા ચલ કે, હા ક્યાં, હા ચલ બીજા દાડે ક્યાં લઈ ગઈ હતી કે?
એ દિવસે નથી લઈ ગઈ, પણ બીજા દિવસે તો લઈ ગઈ હતી. ઢોસા ખાવા લઈ ગઈ હતી.
કયા ઢોસા ખાવા?
એટલા માટે નાના હોટલમાં બનાવું.
તો એ ફેંકામ ફેંક કરી નાખી.
સંકલ્પના ઢોસા ખવડાયા હતા.
લારી ઉપર ઢોસા અમે ખાધા હતા મારા પૈસે એવી. બોલો
નહીં બોલવું. હા, કરીને બેઠો હ.
તો પણ તું હલો હલો બોલે
Thank you so much. એવું છે,
એવું છે.
મારા તરફથી કહેજો.
બટાકા ધોવાઈ ગયા છે,
બટેકા રે બટેકા,
લાલ પીળા બટેકા.
લાલ લાલ હોય, વાઈટ જ હોય.
હવે તો નહીં મેળ પડે.
એ બટેકા ટામેટા જેવું કર્યું.
હવે તો રોજ ડેલી પ્રોગ્રામ ચાલુ હોય.
આ છે તપેલું, તમે તો જોયું નહીં હોય. એટલે આમાં મૂકીશું પાણી ગરમ કરવા.
હવે તો આ અત્યારે
अबे साले।
આમાં આપણે પાણી ગરમ કરવા મૂકીશું, પછી બટેકા આમાં નાખીશું. જોતા રહેજો.
તો બટેકા નાખીને શું કરવાનું?
બટેકાને કટ કરવાનું.
5 દિવસ રજા.
બટેકાની વસ્તુ બનાવવાની ને ટૂંકમાં.
હા, બટેકાની વસ્તુ બનાવવાની છે.
5 દિવસ ઘેર હતા.
ચલો પબ્લિક ગાઈસ કરો, બટેકા માટેની વસ્તુ શું હશે?
હા, નાખું નાખું તમને નાખું નાખું.
શું બનાવવાના છે એ જોતા રહેજો અને કઈ આઈડિયા હોય તો પહેલાં જ કમેન્ટ કરી દેજો કે અમે લોકો શું બનાવીએ છીએ.
તમે લોકોએ કીધું હતું કે તમને લોકોએ ત્રણ ઓપ્શન આપ્યા હતા.
હા, નાખું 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 નાખું.
કયા કયા?
કાલે સ્ટોરી મૂકી હતી, એમાં તમારા લોકોને ખાવાની આઈટમ હતી, શોપિંગ હતી અને એક હતું ટ્રાવેલિંગનું.
ટ્રાવેલિંગનું. તો તમે સૌથી વધારે વોટિંગ કર્યા હતા ખાવાની આઈટમમાં.
ખાવાની આઈટમમાં.
તો અમે લોકો એક નવી વાનગી સાથે ફરીથી આવી ગયા છે બ્લોગ લઈને. તો આખો બ્લોગ નિહાળજો, કેમ કે અમે ખૂબ મહેનત કરીએ છીએ બ્લોગ બનાવવા માટે.
તમે જોતા રહેજો છેક સુધી.
તો તમે ફૂલ સપોર્ટ આપતા રહેજો. ગેસ ચાલુ થઈ ગયો છે, પાણી ગરમ ચડાવી દીધું છે, આગળ આગળ જોતા રહેજો. બટેકા છોલ રહી હે, છિલક છિલક કે કાં ચાલે છિલકે.
નાખી દેવાના, શું કરવાના આને?
બધા એની કંઈક વસ્તુ બનાવે છિલકાની, ખબર તમે?
આની? હા, મેં જોયું હતું.
અમુક રેસીપી આવે ખબર રીલમાં કે બટેકાની છાલ ફેંકી નહીં દેવાની.
ચાલો, હા, જોયું તો મેં.
તો શું કરશું આપણે? ટ્રાય કરશું.
કરીએ ટ્રાય, પહેલા બનાવીએ. આ કેવું બનાવે હજી ખબર નહીં, પછી આનો મારો, પછી આ લઈએ આપણે, પછી આનો ટ્રાય કરશું. અને જો પબ્લિકની ડિમાન્ડ હશે તો આપણે આની બી બનાવી દેશું.
બરોબર. અરે બરોબર.
તો ગાઈસ, તમને ખબર તો પડી જ ગઈ હશે કે હું શું બનાવું છું બટેકા જોઈને, અને આ ચિપ્સ કરું છું એ રીતે તમને ખબર તો પડી જ ગઈ હશે.
નહીં પડી પણ શું બોલ બોલ કરે છે?
પડી જ ગઈ હોય, તારા જેવા હોય ને એમને જ ના ખબર હોય, બાકી બધાને ખબર પડી ગઈ હોય.
એ તો કમેન્ટ કરી દેશે પબ્લિક એક ટાઈમે તો પડી કે નહીં પડી.
હા, અને લખજો, આ મિનિટ આમ કરજો કે અમને ખબર પડી ગઈ હતી.
જોઈએ હેડો.
ધ્રુવને ખોટો પાડો બધા. ચલો આ વખત તો
અમારા સુજલનો બર્થડે, સુજલ આપણી જોડે બેઠો નહીં.
ચલો ભાઈ.
જો આને આવડતું નહીં ના, એ ના હોય એટલે આનો ચપ્પુ બોલો અને ઊંધું પકડી છે.
નહીં
આના શીખવા માંડ્યા છે. ધ્રુવ આગળ નહીં હો.
ઓ ભાઈ,
હજી પતલી કર.
આનાથી પતલું હજી.
હા, ઉપરથી હજી કટ કર એક સ્ટેપ. એટલું બહુ પતલું એ નહીં. આવડી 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 આવડી.
હા,
જો એક સાઈડ એને જાડું રાખ્યું ને એક સાઈડ પાતળું રાખ્યું. જો આને કટ કરવાની રીત જોવા એની.
મને બીમારી થઈ ગઈ છે.
તો હું આવ્યો છું બ્લોગ બનાવવા.
તમારી પાટલી ને કાં તો ચપ્પુ નહીં.
હમ લડકે હૈ, હમારે સાથ એસા હી હોતા હૈ.
हाँ तो सीखना तो सब कुछ पड़ता है, नहीं होता कुछ भी. આવડતું તો કઈ છે નહીં અને આવી ગયા છે બનાવવા માટે. જો
આ તો જો, આ કેવી લાગશે?
આ તમને બધાને ખવડાવીશું આપણે.
ના ના, હજી વચ્ચેથી.
જો હજી કટ કરે છે. પાણી ગરમ કરવા મૂક્યું તો એ થઈ ગયું છે અને હવે એમાં ચમચી મીઠું નાખીશું.
મીઠું કેમ?
બટેકામાં ભળી જાય ને એટલે.
પણ બની શું રહ્યું છે હજી સુધી કોઈને ખબર નહીં, મને પણ નહીં ખબર હજી સુધી.
અને હવે આપણે બટેકા જે કટ કર્યા છે ને એ અંદર નાખી દઈશું.
હવે ખબર પડી ગઈ હશે, હવે પડી જ જવી જોઈએ ખબર. જો ના પડી હોય ને તો પછી વાત છોડ દો પછી એમ.
અને હવે આને આપણે નાખ્યું છે ને તો 5-10 મિનિટ સુધી હા વલવશું નહીં, એને ઉકાળશું કે એ થોડી આમ થોડી નોર્મલ નરમ થાય ને ત્યાં સુધી એને કરવી પડશે.
વલવશું એટલે આમ નોર્મલ મીન્સ કે પેલી શું કહેવાય, પોચી બફાઈ જાય ત્યાં સુધી.
હા, નરમ નરમ. હા, તો આને હવે 5-10 મિનિટ સુધી આપણે એને
વિરામ આપીશું થોડી વાર.
ઢાંકી દઈશું અને જોઈએ આગળ કેવું થાય છે, બરાબર? જોતા રહેજો.
મને થઈ ગઈ છે ખાંસી, તમે જોઈ શકો છો.
એટલે એના માટે પાણી ગરમ કરું છું. હળદરવાળું બનાવી આપું ગોડાને તો પીવા, તો મોટર મારા બ્લોગમાં ઠૂ ઠૂ ના કરે.
હું તો જેમ કે હાથે રહીને કરતો હોય ને એવું કરે છે આ લોકો. આ મમ્મી બી મને કે આને કહે કે આ શું કરે છે કે
તો આપણે બ્લોગ બનાવતા ઠૂ ઠૂ કરાય ના કરાય. જો જો આવું કરે આખામાં.
ખાંસી આવે તો હું શું કરું?
તમે પાણી પીવડાવો ને હળદરવાળું બધું છૂ મંતર થઈ જશે. જો,
અને હમણાંથી લાસ્ટ ટાઈમથી બ્લોગ નહોતો આવતો, એ થોડો હું બીમાર હતો એના થ્રુ, તો હું થોડો એક્ટિવ નહીં રહેતો યુટ્યુબમાં પણ અને ઇન્સ્ટાગ્રામમાં પણ. પણ હવે થોડો 70% જેવી રિકવરી આવી ગઈ છે, 30% જેવી બાકી છે. તો એ આવી ગયા પછી પાછા આપણે કમ બેક થઈ જઈશું.
અને આગળનો બ્લોગ અમે શેનો બનાવીએ કોમેન્ટમાં કહેજો, તો એ બ્લોગ બનાવીશું અમે લોકો. ગોડું છે ગોડું.
પાણી ગરમ થાય છે, એટલું ના કરતી કે મને ગરું ભરી જાય.
હા, બંધ કર્યું. લે
એ ક્યાં નીચોરી હે તું?
લીંબુ, હળદર, મીઠું ને લીંબુ. કોઈને ઉધરસ થાય તો નુસ્ખો વાપરજો મારો.
મસ્ત પ્લાન.
અને ગરમ પાણી નાખવાનું.
શું નાખ્યું અંદર તે?
હળદર, મીઠું અને લીંબુ. અને આ નાખ્યું મેં ગરમ પાણી.
પાણી.
અને આ પીસે ધ્રુવ.
બસ ઢળા નહીં ગોડા.
મને નહીં ભાવતું આ બધું.
તો શું કરું?
હું પીવું છું હળદર વાળું પાણી. તમે જોઈ શકો છો માસી.
થઈ જશે ડોહો.
માસી ડોહો કે મને, આને કહી દે.
હોય તો કહું જ ને મમ્મી. જો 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 પુરાના
ડોહો નહીં. સુજલ કે કોણ વાઘુબા?
અમારા હોસાપુરાના વાઘુબા છે. ના જોતા હોય તો જોજો, એસબી હિન્દુસ્તાન. મારું ઉભરાઈ ગયું. ઓ ભાઈ,
ત્યાં જઈને બેસી ગયા હતા. જો બધું ડીશ થઈ ગયું.
મારો ગેસે બોલો ધીમો થઈ ગયો.
હે ભગવાન, વાઘુબા વાઘુબા કરીને તો બધું બોલવ્યું બધા. નરમ થઈ ગઈ.
નરમ થઈ ગઈ. જો અમે કાઢી લીધી અને જો નરમ એ થઈ ગઈ, ગરમ છે. તો ગાઈસ, તમને ખબર પડી ગઈ કે નહીં પડી હજી?
પડી જ ગઈ હશે ને હવે તો.
હા, પડી જ જવી જોઈએ.
કઈ નહીં, હવે અહીંયા પથરવાનું ભાઈ.
થોડી વધારે બફાઈ જે બે છે ને એમાં કટકા થવા માંડ્યા.
ના હોય હવે.
એટલા બધા કટકા નહીં થતા પણ થાય છે.
હા,
હા, ક્યાંથી લીધું તે? રૂમમાંથી. હાથ અત્તર હશે,
સારું.
રાજસ્થાનનું હશે. મારા ભાઈ લાવ્યો તો. જો આપણે આમાંથી પાણી કાઢી નાખ્યું ને હવે આપણે છે ને આને થોડી સૂકવી દેશું.
દુપટ્ટે કે ઉપર
પાણી બાણી જતું રહેશે. આ કોટનનું છે કાપડ એટલે આને થોડી લૂસી દઈએ આપણે.
પછી છૂટી છવાઈ કરી દેવાની ને
પછી આને છે ને થોડી વાર રહીને ફ્રીજમાં મૂકીએ.
ફ્રીજમાં.
યસ, ફ્રીજમાં.
પહેલાં ગરમ કરીને પછી ફ્રીજમાં.
જો વધારે બફાઈ જઈએ ને તે તૂટવા માંડી છે.
તૂટે છે.
જો કટકો થઈ ગયો.
હોવે. કઈ નહીં, એકદમ નાજુક હાથેથી કર.
મારા મહેનત બાતલ ના જાય, બસ એવું જ જોઈએ.
સારું.
ગરમ લાય છે એટલે ઘડીક પંખાની હવા સુકાઈશું, પછી આપણે મૂકશું એને ફ્રીઝરમાં. પછી 15-20 મિનિટ સુધી રાખશું, પછી એનો જોતા રહેજો આગળ આગળ.
બધું કહી દઈશું ને અત્યારે જ.
ના ના, એટલે તો કીધું જોતા રહેજો.
ના ના, તું કે છેક આટલે સુધી આવી જાય છે કે કહું કહું અને ભાઈ કે જોતા રહેજે, જોતા રહેજે, જોતા રહેજે. ફૂકો મારીને ઓલો
બોલાવતી નહીં, ઠંડી કરું છું ગોડા.
ફૂંક મારીને છે ને, શું કહેવાય, ઠંડી કરે છે.
પેલી ગઈ બાજુમાં, બાજુવાળાને ઘેર, અને આ બધું કામ મને હોપીને ગઈ. લાઈનસર ગોઠવવાની છૂટી છૂટી અને પછી આને ફ્રીજમાં મેલવાની. એના કામ બધા લબાણ. હમણાં પેલું બધું ઉકળ્યું હતું ખબર, હમણાં આગળ વિડીયોમાં ગયું, તમે જોતો રહેજો. એ તો કેટલુંય કરશે. અને ખાતા ખાતા, આ કામ કરતા કરતા ખાઈએ એટલું જાય છે. અડધી ચીપ્સ તો ખાઈ ગઈ એ બેઠે બેઠે. હમણાં આવશે જોજો.
લે, કેટલું કર્યું?
ઈ
લે, હું કર દઉં, લે ફટાફટ.
ફટોફટ પોતે તો રખડવા જતું લે આપણી શાંતિ.
અરે કામ હતું તો જવું તો પડે જ ને. જો મેં ગોઠવી નાખી છે છૂટી છૂટી અને આને આપણે મૂકશું ફ્રીઝરમાં. ફ્રીઝરમાં તો જગ્યા નહીં.
ચોકલેટો ને બોકલેટો તો નકરી ભરી જ છે ફ્રીજમાં.
મૂકી દો અને વધારી દઈએ એનું ટેમ્પરેચર 3 2 કરી નાખીએ તો જલ્દી થાય.
5 ઉપર જ કરી નાખ ને.
ના તો થોડી વાર રહીને મળીએ આપણે અને ફ્રાય કરવા માટે.
અરે રોટલી બનાય ને, આખો દિવસ શું બનાય બનાય કરસ, ભૂખ લાગી હો.
ગજબ બેઇજ્જતી હૈ. ભૂખ લાગી હે, હેડ બનાય.
હેડ બધાય
આ તો ઓર્ડર જ કરે સીધા. આ તો સીધો ઓર્ડર જ કરવાનો કે બનાય.
ભાઈ. હવે પેલું ફ્રીઝરમાં છે ત્યાં સુધી આ રોટલી કરશે.
ખવડાવવું તો પડશે અને મારે ખાવું તો પડશે.
રોટલી વણી રહી છે, વણી રહી હોય કે શું કહેવાય? હા હા હા, વેલા તો ફરસ દમાદમ.
રોટલી વણું છું. हमको सब कुछ आता है.
મેં કીધું ખાલી વીડિયો બનાવતા જ આવડે છે તને.
ના ભાઈ, हमको सब कुछ आता है.
ના ના, આવડે છે બકા, ચાલો નહીં.
આ ડોહો થઈ ગયો સર, કોઈની ઈલાજ હોય તો બતાવજો. એ ડોહાને મને ઉધરસ આવે છે.
મારે દવાઓ ચાલુ હોય પણ હજી સુધી ફરક નહીં પડતો, શી ખબર. ખાંસીનો ફરક નહીં પડતો, બાકી બધો ફરક પડી ગયો. ડૉક્ટરે દવા આલી, 2 બાટલીઓ ખાલી કરી પણ કંઈ ફરક નહીં પડતો.
ઉકાળો બનાવીને પી, ઉકાળાથી જલ્દી મટી જશે.
અચ્છા, પણ એ તો કડવો કેવો લાગે.
કશું ગોળ નાખીએ એટલે કશું કડવું ના થાય.
સારું, તું હવે રોટલી કરી નાખ, મળીએ આગળ આગળ.
સો કલાક થઈ ગયો છે, આપણે ફ્રીઝરમાં મૂકી હતી તો ઠંડી થઈ ગઈ છે. હવે આને આપણે ફ્રાય કરીએ. ચલો, પહેલાં એના માટે તેલ કાઢીએ, પછી તેલ ગરમ કરશું, પછી ફ્રાય કરીએ.
બરોબર.
ઓકે,
હવે કઈ દે શું બનાવવા?
હું બનાવું છું ફ્રેન્ચ ફ્રાય.
વાવ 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 વાવ.
યસ,
ટેસ્ટની વાત કરીએ તો અત્યાર સુધી મિશાએ જેટલું બનાવ્યું બધું સારું બનાવ્યું. મિશાએ નહીં, મેં બી જોડે મદદ કરાવેલી એટલે
જાના બટેકું પકડતા તો આવડતું નતું હવે
અમને ના આવડે બકા,
તો શીખવું પડે એના માટે.
શું લેવા.
તો શીખવું જ પડે ને.
આપણે મોટી મોટી ફ્રાય કરવાની ખાલી એને અત્યારે, પછી જોતા રહેજો આગળ આગળ.
થઈ ગઈ ફ્રાય? હજી થવા દે, હજી કલર તો આવવા દે.
હા, આનો ફરી વાર બીજી વાર કરવી પડશે.
કેમ
તું જોજે ને.
થાકી ગઈ એટલે રસોડામાં બેસી ગઈ છે. શું નાખે મીસા?
એક પાવડર આવે છે ક્રન્ચી કરવા માટે, ફ્રેન્ચ ફ્રાયનો ક્રન્ચી કરવા માટે,
શું કરવા માટે? ક્રન્ચી.
ક્રિસ્પી કરવા માટે.
ઓ,
યસ.
ટેસ્ટી થાય એમથી એમ. હા, નાખ હજી.
ના, બહુ નહીં નખાય.
સો ગાઈઝ, અમારી ફ્રેન્ચ ફ્રાય તૈયાર થઈ ગઈ છે ફાઇનલી.
लेकिन एक सेकंड।
ટેસ્ટ કરશું બંને જણા. તમારે બી કરવી હોય તો તમે બી આવી જાઓ, બરોબર? તો પહેલાં ટેસ્ટ કરીએ.
લો, પહેલાં તમે, પછી હું.
હા, એ તો બનાવીએ ને. એક નંબર ફ્રેન્ચ ફ્રાય, ખોટું નહીં બોલતો. ખોટું જો કે આપણે વિડીયોમાં બોલતા જ નહીં. સારી બનાવીએ. ખા ખાચ કરી દો.
તો કેવી દેખાય છે, કેવી લાગે છે, કોમેન્ટમાં જણાવજો. ટેસ્ટ તો સારો જ આવ્યો છે, ઓફકોર્સ અમે ખાઈએ છીએ તો સારી જ લાગે અમને.
અને કમેન્ટમાં જણાવજો કે નેક્સ્ટ વીડિયો શેના પર બનાવીએ. અને કમેન્ટમાં એ પણ જણાવજો કે કયો વીડિયો, કયો ટુકડો વધારે તમને સારો લાગ્યો. તો આવા ને આવા બીજા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો હાલ જ. લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
તો મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, bye bye, tata.
See you.